નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાનું હાર્ટ એટેકથી નિધન, 70 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી શ્રીનિવાસનું નિધન થયું છે. તેમના પરિવારના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે 3 વાગે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે મિત્રો જણાવી દઈએ કે તેમની ઉંમર 70 વર્ષ હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે શ્રીનિવાસ તત્કાલીન આંધ્રપ્રદેશના મંત્રી અને સાંસદ અને પીસીસી પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તેમને બે પુત્રો છે. તેમના એક પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદમાં તેના સાધન છે અને મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમના મોટા પુત્ર સંજય અગાઉ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.